આ ધર્મેશભાઈ, આ ભૂપતભાઈ ફૂલના વેપ. તમારે સૌરાષ્ટ્રમાં ગમે ત્યાં પાણી જોવા જવું હોય મારો સંપર્ક કરજો, હું આવી રિક્ષા લઈને.
લાવો તો મીઠા ઠેલી ઠેલો તગારામાં એમાં. હા, નહીં છે ને. ગેપ નથી ને એ જોવું પડે, સમજ્યા? પછી આપણે ગેપમાં દાર કરો. હમ મોટો મોટો છે, મોટો છે કરી.
શીલા માર દેવો હમણાં ભાઈ, તમે જોવો ને.
જો આટલે લગન છે.
વિરલભાઈ ડાર જોયો છે, ગામ અમરગઢ ભીચરી, ધર્મેશભાઈ વજુભાઈ લાવડિયા. છસો વીસ ફૂટે પાણી કે હે, એક સાતસો દસ દસ ફૂટે પાણી કે હે. અત્યારે લાઈવ રિંગ આવવાની છે.
આ છ તારીખ છે, છ એક, અને આગળ બપોર પછી રિંગ આવવાની છે.
તારીખ છ.
અને પેલું પાણી છસો ને વીસ ફૂટે છે અને બીજું પાણી છે સાતસો ને વીસ ફૂટે પાણી છે, ફૂલ પાણી છે.
આ ભાઈ બાબરાથી પાણી જોવા આવ્યા હે, વિરલભાઈ, ધર્મેશભાઈ વજુભાઈ લાવડિયાની વાડીએ
વિરલભાઈ.
સાતસો ને દસ ફૂટે પાણી કે છે.
સાતસો ને દસ ફૂટે પાણી કહે છે.
એક છસો ને દસે છે હો, છસો દસ વીસે છે એક પાણી પૂરું.
નાખી આવશું તને પેલા ડાર કરશું ને પછી.
ગામ બોલ.
ગામ ભીચરી
ગામ અમરગઢ ભીચરી. બોલ ટાઈપ ત્યાં જઈને બોલ બાજુ. વાડી.
પાણી જોવા. અને એ અમે ઉભા એ અમારા ગામના પ્રવીણભાઈ કોટ.